ભરૂચની ડૉક્ટર કિરણ પટેલ મેડિકલ કોલેજમાં લાખોની છેતરપિંડી થઈ છે. બે ઓફિસ આસિસ્ટન્ટે જ આ ચોત્રીસ પોઈન્ટ બેતાલીસ લાખની છેતરપિંડી કરી છે. વિદ્યાર્થીઓના ફીના નાણાં બારોબાર ચાઉ કરી દીધા. બે ઓફિસ આસિસ્ટન્ટ સહિત ત્રણ લોકો સામે ફરિયાદ થઈ છે. વિપુલ સોલંકી અને ચૈતન્ય પટેલની ધરપકડ કરાઈ છે. ધ્રુવરાજસિંહ રાજની પણ પોલીસે શોધખોળ હાલમાં હાથ ધરી છે.
સાલ બે હજાર બાવીસથી સાલ બે હજાર ચોવીસ અંતર્ગત જ્યારે હું મારા મેટર્નિટી લીવ પર હતી તે દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા ભરવામાં આવેલ ફીઝ અંગે ઘણું મોટું ષડયંત્ર રચવામાં આવેલ છે, જે ષડયંત્ર અંતર્ગત વિદ્યાર્થીઓ પાસેથી બ્લેન્ક ચેક લઈ અને એમાં શ્રીજી સોલ્યુશન નામની સંસ્થાનું નામ ભરી અને એ ચેક શ્રીજી સોલ્યુશન નામની સંસ્થાના કરંટ અકાઉન્ટમાં જમા કરવામાં આવેલ હતા. જે શ્રીજી સોલ્યુશન નામનું અકાઉન્ટ બાદમાં તપાસ દરમિયાન જાણવા મળેલ છે કે વિલાયતના કોઈ ચૈતન્ય પટેલ કરીને વ્યક્તિનું છે.
એક ફ્રોડ એકાઉન્ટ ખોલાવેલું અને એ ફ્રોડ એકાઉન્ટમાં આ રકમ જમા કરાવી પોતા આ ત્રણેય જણાએ ભેગા મળીને ઉપાડી લઈ સંસ્થાના ખાતામાં નહીં ભરી છેતરપિંડી, સંસ્થા સાથે છેતરપિંડી કર્યાની ફરિયાદ ગઈકાલે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આવતા આ સંદર્ભમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે. અને આ ત્રણ પૈકી બે આરોપીઓ વિપુલ સોલંકી અને ચૈતન્ય ચંદ્રકાંત પટેલ બે મળી આવતા એ લોકોની ધરપકડ કરવામાં આવેલી છે, જ્યારે આ ધ્રુવરાજસિંહની શોધખોળ હાલ ચાલુ છે.